નમસ્કાર મિત્રો, હું Godkiya Pravinbhai આપણું બધાનું સ્વાગત કરું છું. આપણે ગ્રામ પંચાયતની ચૂંટણીની આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છીએ. આપણે એવું અગાઉ પણ સમાચારની અંદર આવેલું કે એપ્રિલના અંત સુધીમાં ચૂંટણી છે એ આવી જશે, પરંતુ એમાં કેટલીક બાબતો છે એ ગૂંચવાયેલી હતી. એટલે કે ઓબીસી અનામત મુદ્દે છે એ કેટલીક ગૂંચવણો હતી. 10% અનામતને બદલે 27% અનામતનું માંગ છે એ લોકોએ કરેલી હતી. આજે વર્તમાન પત્રની અંદર જે રોટેશનનો જે વિવાદ છે 27%નો, એ ઉકેલાઈ ગયો છે. હવે 27% ઓબીસી અનામત મુજબ 99 ગ્રામ પંચાયતની ચૂંટણી છે એ થવાની છે. આપણે ભાવનગર જિલ્લાની વાત કરીએ, એકમાત્ર ભાવનગરની, તો 664 ગ્રામ પંચાયત પૈકી 362 સામાન્ય અને 105 પેટા ચૂંટણીઓ છે એ યોજાવાની તૈયારીઓ થઈ ચૂકી છે. ભાવનગર જિલ્લાની વાત કરીએ તો સમગ્ર ગુજરાત રાજ્યમાં રોટેશનનો જે વિવાદ હતો તેના પરિણામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં લાંબા સમયથી છે એ અટવાયેલી હતી, પરંતુ હવે 27% અનામતનો જે મુદ્દો છે એ એનો નિર્ણય લેવાઈ ચૂક્યો છે, એટલે હવે ટૂંક સમયમાં ચૂંટણીનું આયોજન છે થવાનું છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અત્યાર સુધી 10% ઓબીસી અનામતનો જે આપવામાં આવતું હતું, પરંતુ કાયદાને આધીન રોટેશનમાં હવે ફેરફાર કરી અને આગામી હવે પછીની ચૂંટણીમાં 27% ઓબીસી અનામત આપવાનું છે એ નક્કી કરવામાં આવેલું છે. એટલે ભાવનગર જિલ્લાની જે આ 359 ગ્રામ પંચાયતો જે છે એ પૈકી 27% સુધારા મુજબ હવે ચૂંટણી છે થવાની છે. તો આ રીતે આખું એક આયોજન છે. આપણે ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગર ગ્રામ્યની અંદર જોઈએ તો 43 ગ્રામ પંચાયતમાંથી નવી ઓબીસી અનામત મુજબ 12 અનામત છે, જનરલ 29 અને એસસી 2, આ રીતે કેટેગરી પ્રમાણે છે પંચાયતોમાં ચૂંટણી થવાની છે. ગારિયાધારમાં 10, નવી ઓબીસી અનામત મુજબ 3, જનરલ 6 અને એસસી 2. આના માટેનું વિગતવાર આખું જે માળખું જે છે એ અહીં તમે બાજુમાં જોઈ શકો છો, આજના છાપામાં આપેલું છે. તો એ રીતે તાલુકા પ્રમાણેની બધી જ ચૂંટણીઓ છે હવે નજીકના સમયમાં છે એ થવાની છે. જે વિવાદ હતો એ ઉકેલાઈ ગયો અને દરેક ગામની અંદર, એટલે કે આપણે 362 ગામડાઓ જે વહીવટરાજથી ચાલતું હતું એમાં આપણે નવા સરપંચ છે એ મળવાના છે અને ગામનો વિકાસ છે એ આગળ વધી શકે. ઘોઘા, જેસર, મહુવા, પાલીતાણા, સિહોર, તળાજા, ઉમરલા, વલભીપુર કુલ 362 જેટલી ગ્રામ પંચાયતોમાં એમાં નવી ઓબીસી મુજબ 99 જનરલમાં 243 અને એસસી કેટેગરીમાં 20. તો આ રીતે આખી ચૂંટણી પ્રક્રિયાની જે બાબતો હતી એ ગૂંચ હવે ઉકેલાણી અને હવે નવા જ રોસ્ટર પ્રમાણે છે એ ચૂંટણીઓ થવાની છે. હવે ક્યારે આવે એના માટે તો હવે આપણે આ બધી ગૂંચ ઉકેલાણી છે, એટલે હવે નજીકના સમયમાં છે આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે. તો આ વર્તમાનપત્રમાં આજમાં માહિતી હતી એટલે તમારા સમક્ષ એ રજૂ કરેલી છે. તમને જો આ બધી બાબત સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી છે તો કરી જવો અને આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહો.